Rajula જાફરાબાદના ધારાસભ્ય hira solanki પોતાના ઓરિજિનલ અંદાજમાં દેખાયા છે. એક વિડીયો અત્યારે વાયરલ થયો છે જેની અંદર Hira Solanki એ ખેડૂતોના સમર્થનમાં ખાનગી કંપનીનું તાળું તોડ્યું હોવાની વિગતો અત્યારે મળી રહી છે અને ખેડૂતો કહે છે કે વારંવાર ધમકીઓ આપવામાં આવે છે કે અહીંયાથી પસાર ન થવું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. ધારાસભ્ય Hira Solanki ને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ખેડૂતોને સાથે રાખી અને એક પ્રાઇવેટ કંપની હતો તેનો ગેટનો એક તાળું તોડ્યા હોવાના સમાચાર. Rajula જાફરાબાદના ધારાસભ્ય hira solanki પોતાના ઓરિજિનલ અંદાજમાં દેખાયા છે. એક વિડીયો અત્યારે વાયરલ થયો છે જેની અંદર Hira Solanki એ ખેડૂતોના સમર્થનમાં ખાનગી કંપનીનું તાળું તોડ્યું હોવાની વિગતો અત્યારે મળી રહી છે. ખાંભાના રાણીંગપરા ગામે ખાનગી કંપનીએ ખેડૂતોનો માર્ગ બંધ કર્યો હતો. ખેડૂતોનો રસ્તો બંધ કરતા એ hira solanki છે તેનો બાટલો ફાટતા એ ખેડૂતો સાથે ત્યાં પહોંચ્યા. ખેડૂતો સાથે ત્યાં પહોંચતાની સાથે જ એમણે એ તાળું તોડીને રસ્તો ખુલ્લો કર્યો. ખેડૂતો અને સમર્થકો ત્યાં પહોંચ્યા હતા. Hira solanki કે એમની સાથે મોટી સંખ્યામાં લોકો પણ ત્યાં પહોંચ્યા હતા. ખેડૂતો કે જે ગાડાના માર્ગોએ બંધ કરી Hirabhai Solanki એ એ તાળું તોડી નાખ્યું છે, એ રસ્તો ખુલ્લો કરી નાખ્યો છે અને સાથે જ ખેડૂતોએ એવું પણ કહ્યું છે કે ઘણા લાંબા સમયથી આ કંપનીએ આ રસ્તો બંધ કરી દીધો. અંદર કેટલી એટલી જમીનો છે કે જે ત્યાં જવા માટે રસ્તાનો ઉપયોગ કરવાનો હોય છે, પરંતુ આ કંપનીએ રસ્તો બંધ કરી દેતા અમારે આ અમારા ખેતરોમાં કઈ રીતે જવું તે એક ચર્ચાનો વિષય હતો. પરંતુ જ્યારે અનેક રજૂઆતો hira solanki ધારાસભ્ય છે વિસ્તારના તેમને મળી તો hira solanki પોતાના સમર્થકો સાથે જગ્યાએ પહોંચે છે. પહેલા ગેટને ત્યાં ઉભે છે ને પછી અચાનક એ તાળું તોડી અને ગેટનો એ ખોલી અને રસ્તો ખુલ્લો કરી દે છે. અને ખેડૂતો કહે છે કે વારંવાર ધમકીઓ આપવામાં આવે છે કે અહીંયાથી પસાર ન થવું. Hira Solanki એ એવું કહ્યું કે હવે હું છું ને, હવે તમને કોઈ કહે અથવા તો તમને કોઈ ફરિયાદ કરવા આવે તો મને કહેજો, હું જોઈ લઈશ. પેલા એ વિડીયો પણ જુઓ કે જેની અંદર hira solanki સાથે આવેલા એમના સમર્થકોને કેવી રીતે તાળું તોડ્યું અને ખેડૂતોએ શું રજૂઆત કરી.
ડેડાણમાં એટલું ગૌસર વાળેલું છે, એની પહેલા મને આપો એટલે હું ખોલું કરું.
ભાઈ, તમારા ગામના લોકો ભાઈ તમારે મજબૂત રહેવું પડે. દર વખતે
પણ અમે ક્યાં ઘેટા છીએ? પણ અમે ઘેટા છીએ.
ધારાસભ્ય તમારે પૈસા ને મજબૂતાઈ ત્યાં રહેવું પડે. હો, આ ગામ તમારો રસ્તો છે. આ વાતને સમજો છે?
હા, ન્યાય જાળી મારી.
પછી તમારે અવર જવરનું છે આ રસ્તો. રાજા સાહેબ વખત રસ્તો કોઈ બંધ કરી કાઢે, કોઈ બાપની ઓલી નથી કાંઈ.
અરે સાહેબ, અઢીસો વીઘા જમીન છે આ કેડે.
તો પછી એમ કેમ ચલાવી લેવાનું? એમ એમ નહીં ચલાવી લેવાનું.
પણ તમે જોવાની દાદાગીરી, બીજું હું
દાદાગીરી કોઈની નહીં હલાવવાની, દાદાગીરી કોઈની નહીં હલાવવાની.
તો આ તમે ભાળો એમ રસ્તો તો બંધ થઈ ગયો,
હાલો,
હજી આગળ જાળે છે.
કાઢી કાઢો એ બધું. તમને ખોલીને આપી દઉં છું. પછી છે ને રેજો અહીંયા કરવા જ નહીં દેતા કોઈને. અહીંયા બોલાવો એને, લાવો, તોડી કાઢીએ, તાળું ખોલી કાઢો, જવા દો. હાલો,
ગૌસર વાળેલું છે એની પહેલા મને આપો એટલે હું ખોલું.
ભાઈ, તમારા ગામના લોકો ભાઈ થોડું મજબૂત રહેવું પડે ને. આ દર વખતે ધારાસભ્ય અહીંયા નહીં આવે.
પણ અમે ક્યાં ખેતા છીએ? પણ અમે ખેતા છીએ.
હા, એટલે દર વખતે અહીંયા ધારાસભ્ય તમારે પૈસા ને મજબૂતાઈ ત્યાં રહેવું પડે. હો, આ ગામ તમારો રસ્તો છે. આ વાતને સમજો છે?
હા, ન્યાય જાળી મારી.
પછી તમારે અવર જવરનું છે આ રસ્તો. રાજા સાહેબ વખત રસ્તો કોઈ બંધ કરી કાઢે, કોઈ બાપની ઓલી નથી કાંઈ.
અરે સાહેબ, આ અઢીસો વીઘા જમીન છે આ કેડે.
તો પછી એમ કેમ ચલાવી લેવાનું? એમ એમ નહીં ચલાવી લેવાનું.
પણ તમે જોવાની દાદાગીરી, બીજું હું
દાદાગીરી કોઈની નહીં હલાવવાની, દાદાગીરી કોઈની નહીં હલાવવાની.
તો આ તમે ભાળો એમ રસ્તો તો બંધ થઈ ગયો,
હાલો,
હજી આગળ જાળે છે.
કાઢી કાઢો એ બધું. તમને ખોલીને આપી દઉં છું.
ભારત માતા કી.
પછી છે ને રેજો અહીંયા કરવા જ નહીં દેતા. પછી જોઈએ, બાકી હું તમારા હારે છું. પછી તમારે શું ચિંતા કરવાની છે?
હા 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 સર.
પછી આ માફ કર્યું ને.
તો જે પ્રમાણે ધારાસભ્ય Hira Solanki એ અલગ અંદાજમાં દેખાયા છે અને ખેડૂતોના સમર્થનમાં આવ્યા છે અને ખેડૂતોના સમર્થનમાં આવ્યા બાદ એ કંપનીનું તાળું તોડતા જોવા મળ્યા છે અને સાથે જ આગળ પણ એક એવો ગેટ છે એવું ખેડૂતોએ કહ્યું, તો ધારાસભ્ય Hira Solanki એ કહ્યું કે એનું તાળું પણ તોડી નાખવાના રસ્તો જે છે તે ખુલ્લો કરી નાખો, એ પ્રકારની વાત સામે આવી રહી છે. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે મારા સહયોગી નૌશાદ જોડાયા છે. નૌશાદ, જે રીતે Hira Solankiનો એક વિડીયો વાયરલ થયો છે જેની અંદર તાળું તોડતા દેખાઈ રહ્યા છે, શું વધુ વિગત અને કેમ તાળું તોડવું પડ્યું?
ભાવિક, જણાવ્યું હતું કે Rajula Jafrabad જે કોસ્ટલ બેલ્ટનો વિસ્તાર છે, આ વિસ્તારના ધારાસભ્ય Hira Solanki છે તે બેબાક બોલ માટે જાણીતા છે. સાથોસાથ તે જવામર્દ છે. આ વખતે ખેડૂતો જે ખાંભાનો એનો વિસ્તાર આવે છે, ખાંભા પંથક પણ, આ ખાંભા પંથકનું રાણીંગપરા ગામ છે, ત્યાં એક નિજી કંપનીએ ખેડૂતોનો જે આઝાદી વખતનો રસ્તો હતો, આ રસ્તો છે તેને બંધ કરી દીધો હતો અને આગળ એને મોટો ગેટ મારી દીધો હતો, જેને લઈને ખેડૂતોએ રજૂઆત કરી હતી. ત્યારે Hira Solanki ત્યાંથી નીકળ્યા અને ખેડૂતોએ તેને વાત કરી કે અમારી ત્યાં આઝાદી વખતનો રસ્તો છે ને, રસ્તો છે ત્યાં નિજી કંપની વાળાએ બંધ કરી દીધો છે. આના કારણે ધારાસભ્ય Hira Solankiએ કીધું કે શા કારણે બંધ કર્યો? ત્યારે આ ખેડૂતોએ કીધું દાદાગીરી કરે છે. તો કે Hira Solankiએ જણાવ્યું કે દાદાગીરી કોઈની નહીં ચાલે, ખેડૂતોનો રસ્તો છે ને, ખેડૂતોનો રસ્તો દેવો પડે. એટલે તાત્કાલિક તેણે ત્યાં પોતાની સાથે જે હતા માણસો તેને કીધું તાળું તોડી નાખો, રસ્તો ખુલ્લો કરી નાખો. ત્યારે કંપનીના માણસો પણ ત્યાં નજીક આવી ગયા હતા અને hira solanki જયારે પોતે ખેડૂતોને સમજાવી રહ્યા હતા અને ખેડૂતોને કહી રહ્યા હતા કે તમારો માર્ગ હોય, જૂનો માર્ગ હોય ને તમે લગભગ સિત્તેર વીઘા જેવી જમીન ત્યાં હોય તો શા માટે રસ્તો આ બંધ કરવા દીધો, ત્યારે તમે રોકવા જરૂર. ત્યારે ખેડૂતો એવું પણ કહ્યું કે આગળ પણ હજી એક ગેટ બહાર દીધો, ત્યાં પણ રસ્તો બંધ કર્યો છે. તે હીરા સોલંકીએ કીધું દાદાગીરી કોઈની નહીં ચાલે, તમે ત્યાં પણ તોડી નાખો. hira solanki પોતે પણ ત્યાં ગયા હતા અને તેને રસ્તો ખુલ્લો કરાવ્યો હતો. ત્યારે હંમેશા ખેડૂતોની કોઈ પણ પીડા હોય ત્યારે rajula jafrabad ને ખાંભા પંથકમાં hira solanki હંમેશા તત્પર રહેતા હોય છે. આજે પ્રજાના પ્રશ્ને હંમેશા ખડે પગે રહેતા હીરા સોલંકીનો વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જી.
જી જી નૌશાદ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ, વાત કરવા બદલ. તો જે પ્રમાણે જે રસ્તો બંધ હતો આઝાદી વખતનો, એ હવે ખુલ્લો કરી દેવાયો છે. ધારાસભ્ય hira solanki પોતાના સમર્થકો સાથે વિસ્તારમાં પહોંચે છે, ખેડૂતોની રજૂઆત આવે છે. રજૂઆતના પગલે ખેડૂતો એવું કહે છે કે દાદાગીરી અને ધમકાવે છે, પરંતુ hira solanki કહે છે કે હવે તમને કોઈ કહેવા આવે તો મને ફોન કરજો, હું જોઈ લઈશ. આગળ પણ જે ગેટ છે એનું પણ તાળું તોડીને રસ્તો ખુલ્લો કરી નાખો. આમ તો અનેક વખત આપણે જોતા હોઈએ છીએ કે હીરા સોલંકીનો એક વિડીયો આવ્યો કે ભાઈ અત્યારે આ તાળું તોડ્યું છે, અને પહેલા પણ આપણે જોયું હતું કે એ કહી શકાય કે માછીમારોની વારે પણ hira solanki જે છે તે ઘણી વખત આવતા હોય છે, એમના પરિવાર સાથે મુલાકાત. સાથે જ હમણાં જે ભારે વરસાદના કારણે કેટલીક બોટોએ જળ સમાધિ લીધી હતી, જે ગુમ થઈ ગયા હતા માછીમારો, તેમના પરિવારની પડખે hira solanki સતત ઉભા રહ્યા હતા. સાથે જ જેમણે સ્વજનો ગુમાવ્યા હતા તેમના કહી શકાય કે ખંભે હાથ મૂકીને કહેતા હતા કે છીએ અમે હજુ સુધી, અમે કોઈને કશું થવા નથી દેવાના. એટલે ધારાસભ્ય કે જે જનતાની વચ્ચે રહે છે, જનતા માટે કામ કરે છે, જનપ્રતિનિધિ તરીકે કામ કરે છે, ખેડૂતોની રજૂઆત હતી એટલા માટે તેને ખેડૂતોની વાત સાંભળતાની સાથે જ ત્યાં પહોંચ્યા હતા, તાળું તોડ્યું છે. hira solanki કે જેમની જો કે પ્રતિક્રિયા નથી આવી, પરંતુ આ વિડીયો જે છે તે અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે અને hira solanki છે તેના લોકમુખે ખૂબ અત્યારે વખાણ થઈ રહ્યા છે.